હું આજે સીધા જ દ્રશ્યો કમિશનર સાહેબને બતાવવા માંગુ છું Navsari મહાનગરપાલિકાના. મહાનગરપાલિકા તરફથી અતિ આધુનિક સુગંધ મળી રહે તેના માટેનો આ વેસ્ટ છે. કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારીને હું કહીશ કે સાહેબ, તમારી જે ટીમ છે ને સેનિટરી વિભાગની કે કચરો સાફ કરવાવાળી વિભાગની, ડ્રેનેજ વિભાગની, અને તમારા ડ્રેનેજ વિભાગના જે કોઈ અધ્યક્ષ હશે કે તમારા પાણીની લાઇનના અધ્યક્ષ હશે, એ લોકોની કરામત એટલી ખતરનાક છે કે વાત નહીં. તમે કામ કરવા મોકલ્યા પણ અડધું કામ કર્યું. બેન, અહીં આંગળી મૂકતો, આ ટાઇલ્સ પર આંગળી મૂકતો, આ પહોંચી ગઈ હાથ, આટલી નજીક એની ગંદકી છે, બરાબર ને? એ લોકો કપડાં ધોતા છે.
જરાક વરસાદ પડે એટલે ઉભરાવાનું ચાલુ જ થઈ જાય છે અને એ એ ગટરના પાણી સીધું આપણું જે પાણી પી છે તેના અંદર જ બધું જાય છે. તો લોકો પાણી પીવાનું જે ભરવાનું છે તો બે દિવસથી એ લોકો ભરતા નથી. અમે ફોન બી કરીએ છીએ ડ્રેનેજ વિભાગમાં, તો બી અમારું કોઈ સમજતું નથી.
જમાલપુરનો પ્રોજેક્ટ હું તમને કેટલા દિવસથી બતાવું છું. બે કરોડનો એ પ્રોજેક્ટ નખાય છે, એમાં પાણીની લાઇનમાં અને વરસાદી લાઇનમાં આટલી બધી સમસ્યાઓ ઊભી થાય નથી, બધું સરખું કામ થતું. રાજેશભાઈને મેં સ્થળ પર જોયા નથી. કેટલી જગ્યાએ વરસાદી લાઇનમાં ગટરની લાઇન જોડાયેલી છે, ગટરની લાઇનમાં વરસાદી લાઇન. આ બહેનો નગરપાલિકાને યાદ આવશે ક્યારે? ઇલેક્શન વખતે યાદ આવશે, બરાબર? સાચી વાત કે ખોટી વાત? ખોટું બોલે તો કહેજો. હે,
પછી
નગરપાલિકામાંથી કોઈ આરોગ્ય અધિકારી કે એવું કોઈ જોવા
કોઈ નથી આવ્યું, કોઈ કચરાવાળો પણ આવતો નથી. ડેલી કચરાવાળા આવવું જોઈએ, નથી આવતો.
કચરાવાળો નહીં આવે?
વારંવાર રજૂઆત કરું છું ફોન પર, મને કહે છે કે સવારે મોકલી આપું, પણ આવે છે કોઈ વાર એક દાડે કે ત્રણ ચાર વાગે આવી જાય છે. પછી હાલની પોઝિશનમાં જે નવા કંઈ કોન્ટ્રાક્ટ પર લેતા હોતા તો એ લોકો ત્રણ વાગે પછી આવે છે, કાં તો આવે જ નહીં. અઠવાડિયામાં એકથી બે વાર કચરાવાળો આવે છે. વારંવાર મારે ઉમેશભાઈને રજૂઆત કરી છે.
સ્વચ્છતાની બાબતમાં I think deputy commissioner સાહેબ જેયુ વસાવા સાહેબ ચાર્જમાં છે. વસાવા સાહેબ, આપને વિનંતી કરીશ કે ગણેશ ચોકનો આ વિસ્તાર છે, સરકારી આવાસો છે, કચરાની ગાડી પંદર દિવસે પણ નથી આવતી અને આ અહીંયાની કડવી વાસ્તવિકતા છે. આ વિનંતી સ્પેશિયલ કમિશનર સાહેબને આ બાબત એટલા માટે છે કે આ રસ્તામાં બ્લોક નાખવાની ટેકનિક અમારી નગરપાલિકા ક્યાંથી લાવેલી ખબર નહીં, પણ આ ટેકનિક દૂર કરજો. આ પદ્ધતિ યોગ્ય નથી લાગતી, કારણ કે એનું પરિણામ કંઈક આવું રહે છે અને આમાં ઘણી બધી તકલીફ થઈ શકે પછી. નમસ્કાર અને આભાર. હું આજે સીધા જ દ્રશ્યો કમિશનર સાહેબને બતાવવા માંગુ છું Navsari મહાનગરપાલિકાના, અને સાથે સાથે આની નોંધ Navsari મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડૉક્ટર કલ્પેશ લે કે આ આપણી મા બહેનો છે, આખો દિવસ કામ કરીને સાંજે કપડાં ધોય છે અને એની એક્ઝેક્ટ બાજુમાં મહાનગરપાલિકા તરફથી અતિ આધુનિક સુગંધ મળી રહે તેના માટેનો આ વેસ્ટ છે.
અને આ ચિત્ર જોવામાં જો કોઈને દાંત આવતા હોય તો ખરેખર આ માણસાઈને કલંકિત કરે તેવા ચિત્ર છે. આનામાં કેટલા રોગચાળાને કેટલા જીવજંતુઓ હશે અને આપણી મા બહેનો એની બાજુમાં જ કપડાં ધોય છે. પીવાનું પાણી બી અહીંયાથી જ ભરવામાં આવે છે. અહીંયાના આ બધો જે કચરો હતો ને તે આમાં ભરાયેલો હતો. આ લોકો કપડાં ધોય છે ત્યાં, તેમાંથી એ બધો આજે મહાનગરપાલિકાએ કાઢ્યો. કેમ? કેમ કે એને અહીંયાના સ્થાનિકોએ એક વિડીયો ઉતારીને વોટ્સએપમાં વહેતો કરેલો હતો કે આ હાલત છે, પીવાનું પાણી આ પરિસ્થિતિમાં ભરવામાં આવે છે. એ વિડીયો હું તમને અત્યારે સ્ક્રીન ઉપર બતાવી દઉં. આ પરિસ્થિતિ હતી. હવે મહાનગરપાલિકાએ કમિશનર સાહેબ અને આરોગ્ય અધિકારીને હું કહીશ કે સાહેબ, તમારી જે ટીમ છે ને સેનિટરી વિભાગની કે કચરો સાફ કરવાવાળી વિભાગની, ડ્રેનેજ વિભાગની, અને તમારા ડ્રેનેજ વિભાગના જે કોઈ અધ્યક્ષ હશે કે તમારા પાણીની લાઇનના અધ્યક્ષ હશે, એ લોકોની કરામત એટલી ખતરનાક છે કે વાત નહીં. તમે કામ કરવા મોકલ્યા પણ અડધું કામ કર્યું. અહીં સાફ સફાઈ કરી એનો ફોટો તમને મોકલ્યો, પણ અહીંયાનો ફોટો તમને નહીં મોકલ્યો હશે. હું તમને અહીંયાનો ફોટો બતાવું છું. અને આ ગંદકી, આ બેનનો હાથ પહોંચી જશે. બેન અહીં આંગળી મૂકતો, આ ટાઇલ્સ પર આંગળી મૂકતો, આ પહોંચી ગઈ હાથ. આટલી નજીક એની ગંદકી છે, બરાબર ને? એ લોકો કપડાં ધોતા છે. કોને વાગ્યું? પથરા. આ જો, આ આ એમને વાગેલું છે. આ ગંદકીના કારણે આવતા જતા એમને વાગેલું છે આ પગમાં. પેલો વિજય, વિજયભાઈ ક્યાં ગયા? વિજય અહીંયા આવો. વિજય નામ છે આનું, અને નોકરી પરથી ડાયરેક્ટ જ આવેલો છે, I card બી પહેરેલો છે અને હર હંમેશ છે ને પોતાના હકો માટે લડાતો રહે છે. એમ આદિવાસી દીકરો છે ને એમ મજબૂત માણસ છે. વિજય, સમજાવ ચાલ, શું શું મગજમારી છે આ બાજુ?
આ મારું નામ વિજય પટેલ. હું આ બી
પહેલાં આ ઘટના કહી દે, આ કેવી રીતના થયેલું?
આ જે વરસાદી શું કે આપણે ડ્રેનેજ ગટર છે તો વારંવાર ઉભરાયા કરે છે. જરાક વરસાદ પડે એટલે ઉભરાવાનું ચાલુ જ થઈ જાય છે અને એ એ ગટરના પાણી સીધું આપણું જે પાણી પી છે તેના અંદર જ બધું જાય છે. તો લોકો પાણી પીવાનું જે ભરવાનું છે તો બે દિવસથી એ લોકો ભરતા નથી. બધા ત્રાહિમામ પુકારી રહ્યા છે, લોકો અવાજ ઉઠાવે છે. અમે ફોન બી કરીએ છીએ ડ્રેનેજ વિભાગમાં તો બી અમારું કોઈ સમજતું નથી.
કેટલી વાર ફોન કર્યા
મેં બેથી ત્રણ વાર પાછા ફોન કર્યા તો બી એકવાર આવીને કરી જાય છે, પાછું કહે કે અમે બપોર આવીને કરી જઈશું. પણ હા, બસ આ રીતનું અહીંયા કામ કરીને સીધું બાજુમાં જ લાખી ગયા છે.
પણ આવું કરી ગયા.
તો અત્યારે અમે કીધું કે એ લોકોને કે આ બાજુમાં તમે બાજુમાં તમે તમે લાખી ગયા છે તો આ કોણ ઉપાડશે? તો કહે કે અમને કહે કે સુકવા દેવ, પછી અમે ઉપાડી લેશું એમ કહે છે, પછી ઉપાડી લેશું એમ.
સુકાવા દેવું પછી ઉપર. આવું કોણે કીધું?
આપણા રાજેશભાઈ.
રાજેશભાઈ ગાંધી.
હા,
કમિશનર સાહેબ, રાજેશભાઈ ગાંધીને તમે ખબર નહીં બે ત્રણ ચાર્જ કેમ આપીને રાખેલા છે, પરંતુ મને નથી લાગતું કે એ માણસના એ માણસમાં એટલી, એટલે એક માણસ આટલા બધા કામ ના કરી શકે, આટલા બધા ખાતાના, કદાચ ક્ષમતા નહીં હશે એમની. દરેક જગ્યાએ તકલીફો છે. જમાલપુરનો પ્રોજેક્ટ હું તમને કેટલા દિવસથી બતાવું છું, બે કરોડનો એ પ્રોજેક્ટ નખાય છે, એમાં પાણીની લાઇનમાં અને વરસાદી લાઇનમાં આટલી બધી સમસ્યાઓ ઊભી થાય નથી, બધું સરખું કામ થતું. રાજેશભાઈને મેં સ્થળ પર જોયા નથી. કેટલી જગ્યાએ વરસાદી લાઇનમાં ગટરની લાઇન જોડાયેલી છે, ગટરની લાઇનમાં વરસાદી લાઇન, આવું છે? આ બાજુ કઈ છે?
વરસાદ ગયો.
વરસાદી લાઇનમાં ગટરની લાઇન જોડાયેલી એવું કંઈ આ બાજુ છે?
હા છે ને, હા છે, તો આપણે આગળ છે.
બતાવો. આગળ છે. આ ક્યારે જોડાયેલી?
એ વરસાદી લાઈનમાં આજથી મતલબ બે ત્રણ બેથી ત્રણ વર્ષ થઈ ગયા ઉપર જોઈન્ટ જોઈન્ટ થઈને, કે અમે કે બી અમે તે વખતે બી અમે મુદ્દો ઉઠાવેલો કે તમે જે આ વરસા આ ગટર છે જૂની પુરાની, તો તમે ડ્રેનેજ લાઇનમાં જોડો છો, ડાયરેક્ટ સીધું ટુ સીધું તમે લાઇન કેમ નથી જોડતા, તમે કેમ ટ્રાયંગલમાં જોડો જોડો છો? તો આમાં ઉભરાય છે તો કોનું કોણ જિમ્મેદાર? તો કહે છે કે કંઈ થશે નહીં, અમે આવી જશું એમ કે. હજુ હવે આ કાયમનો નિકાલ થઈ ગયો છે. જ્યારે બી વરસાદ પડે થોડુંક પાણી થાય એટલે ડાયરેક્ટ ઉભરાવાનું ડ્રેનેજ લાઇન ચાલુ થઈ જાય છે વરસાદી ગટરના કારણે અંદર.
હંમેશા ઉભરાય.
હા, હંમેશા ઉભરાય ને બધો કચરો ઉપરથી બધો કચરો સીધો ડ્રેનેજ લાઇનમાં પ્રવેશે છે, એટલે દરરોજ બધાના ઘરમાં બી પાણી ભરાઈ જાય છે નીચે. તો તો લોકો બિચારા બધું કરે છે, કેવી રીતના શું કરે છે, અમે વિચાર કરીએ કે આ લોકો કેવી રીતના અંદર રહે છે.
રાજેશભાઈનો આ જવાબ કેવો લાગ્યો તમને નાગરિક તરીકે?
રાજેશભાઈએ મને કીધું કે કાલે મેં તમને દસ અગિયાર વાગે આવું છું, સ્થળ પર મુલાકાત લઈએ એમ કીધું મને.
એટલે કમિશનર સાહેબ, એક માણસને આટલા બધા ચાર્જ ના આપો, ખરેખર નથી પહોંચી વળતા લાગે એવું લાગે. દરગાહ રોડ ઉપર આખી ડ્રેનેજની લાઈન નાખી, જ્યાં કનેક્શન આપવાનું હતું ત્યાં તો તમારું લેવલ જ નહીં આવ્યું. આખી લાઈનનો ખર્ચો બેકાર જ થયો ને ભાઈ. આવા અધિકારીઓને શું કરવા તમે મૂકો છો? શું એ અધિકારી પોતાના ધારાધોરણ, એજ્યુકેશન ક્વોલિફિકેશન, પાલિકાના નિયમો મુજબ એ હકદાર છે એ ચાર્જ સંભાળવા માટે? એના પર થોડોક વિચાર કરો, એની થોડીક કુંડલી કાઢો અને પછી વાત કરો. હા બોલો.
આ પાણી આપણે જે ઉભરાય ને અત્યારે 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 હાલમાં થોડું અત્યારે હોલનું વરસાદનું થોડુંક પાણી ભરાયું ને બાજુમાં નીચે
હા, વરસાદમાં અત્યારે બતાવું તો આ પહેલો વરસાદ આવેલો ત્યારે કંઈ આવું પાણી ભરાઈ ગયેલું. આ વિડીયો મને શેર કરી દે, હું આ સ્ક્રીન ઉપર બતાવી દઉં છું.
અત્યારે આ ગટર ઉભરાય ને બેઠું અંદર પાણીમાં, એટલે થોડુંક જ વરસાદ પડ્યો ને બાજુ જેટલું ડ્રેનેજ ઉભરાય જેટલું બધા લોકોના નીચે રહેતા છે લોકોના ઘરમાં પાણી.
હા, આ ઘરમાં છે.
હવે આ રીતના અમે કેવી રીતના રહી શકીએ છોકરાઓ સાથે? કોઈ રોગચાળો બીમારી થઈ તો કોની જવાબદારી? તો આનું નિરાકરણ લાવે એવી અમને અપેક્ષા.
સાચી વાત છે. આપણી સાથે બહેનો છે. આ બહેનો નગરપાલિકાને યાદ આવશે ક્યારે? ઇલેક્શન વખતે યાદ આવશે. બરાબર? સાચી વાત કે ખોટી વાત? ખોટું બોલે તો કહેજો. હે, બેન, હું શું સમસ્યા છે બોલો.
અમને હું થોડુંક પાણી ભરાઈ જાય એટલે તરત ઘરમાં પાણી આ ડેનેજનું ભરાઈ જાય.
હમ કેટલા ટાઈમથી આવું?
આવ્યા ત્યાં એવું જ છે ને અત્યારે તો બહુ જ મગજમારી છે, બહુ જ મગજમારી.
હમ
જરાક બી પાંચ મિનિટ વરસાદ આવે ને એટલે પાણી ભરાઈ જ જાય, ગટેરનું પાણી.
ગટરનું પાણી સાફ કરવા કેટલી વારમાં આવે?
કોઈ નથી આવ્યું અત્યાર સુધીમાં. ને કચરાવાળા કચરાવાળા આવતો નથી અને આ બી જરાક વાર ઉભરાઈ જાય, પછી માણા કામ કાં કરવાના એમ.
બોલો બેન. હું
કઈ નહીં, પીવાના પાણી પીવાના પાણીની તકલીફ પડે ને આ કપડાં ધોવાની બી તકલીફ પડતી છે. બધા થોડાક દિવસમાં પોડા લોકોની સ્કૂલ ચાલુ થવાની, પાણી ગંદુ ભરાઈ જાય અહીંયા. બે ત્રણ દિવસ અમે કેટલી આપદા કરી અહીંયા. પીવાનું પાણી પીવાનું પાણી આવે, પણ પીવાનું પાણી અમે અહીંયાથી ભરીએ, પણ અહીંયા પાણી ભરાઈ ગયેલું.
પીવાનું પાણી નથી આવતું?
ડેનેજ ઉભરાઈ જાય એટલે આ પાણી અંદર જાય, આ ડેનેજ ઉભરાઈ જાય એટલે અંદર આ બધું પાણી, આ આ ડેનેજ ઉભરાઈ જાય એટલે બધું અંદર ચોકડીમાં જતી રહી પાણી.
હા, ડ્રેનેજ ઉભરાઈ ગયેલી એટલે પછી હા એટલે ગયેલું એમ. હા, જતી રે પાણી
તો તો પછી એમાં તો એ પાણી ભરે તો જીવજંતુ લાગી જાય ને પછી.
લાગી જાય ને, કેમ નહીં લાગે? અમે તકલીફ પડતી અમે.
અને અમારા ઘર તો પેલો ગ્રાઉન્ડ ફ્લોર પર એટલે તરત જ પાણી ભરાઈ જાય.
હા,
ને છોકરાઓ માંદા પડે તો કોઈને?
હા પડે ને વળી, કેમ નહીં પડે?
પડે જ ને બીમાર છોકરા લોકો.
આવું આવું પાણી પી તો પછી.
નગરપાલિકામાંથી કોઈ આરોગ્ય અધિકારી કે એવું કોઈ જોવા?
આવતું નથી, કઈ કચરા વાળો આવતો
કોઈ નથી આવ્યું, કોઈ કચરાવાળો પણ આવતો નથી. ડેલી કચરાવાળો આવવું જોઈએ,
કચરાવાળો નહીં આવે?
પંદર પંદર દિવસે આવે, કચરાવાળો બી નહીં આવે.
નથી આવતો.
કચરા
કચરાવાળો નહીં આવે?
કચરાવાળો નહીં આવે. મેં ઉમેશભાઈને વારંવાર રજૂઆત કરું છું ફોન પર, મને કહે છે કે સવારે મોકલી આપું, પણ આવે છે કોઈ વાર એક દાડે કે ત્રણ ચાર વાગે આવી જાય છે. હવે અહીંયા આ મજૂર વર્ગના કામ કરે છે, સવારે કામ કરવા નીકળી જાય છે લોકો, ને સવારે સાત વાગે એટલે સાડા સાતથી આઠના ગાળામાં કચરાવાળો આવતો હતો. પછી હાલની પોઝિશનમાં જે નવા કંઈ કોન્ટ્રાક્ટ પર લેતા હતા તો એ લોકો ત્રણ વાગે પછી આવે છે, કાં તો આવે જ નહીં. અઠવાડિયામાં એકથી બે વાર કચરાવાળો આવે છે.
હમ
વારંવાર મારે ઉમેશભાઈને રજૂઆત કરી છે તો સવારે આવી જશે, એને વિડીયો આપણે થ્રી કોલિંગ બી મને કરાવ્યા કે કાલે સવારે આવી જશે એમ કરીને સામ સામે, પણ સવારે આવતો જ નથી કચરાવાળો.
હમ
હવે કચરાવાળો આવે, બધા લોકો ખાડી પર બી જાય, કોઈ રાખી મૂકે કે આવશે આવશે એમ કરીને, પણ કચરાવાળો આવે જ નહીં. વારંવાર રજૂઆત કરતા એ લોકોને ઉમેશભાઈને બી કહેતા કે સવારે આવી જશે, બસ આ જ ખાલી આશ્વાસન મળે અમને, કચરાવાળો આવતો જ નથી.
ઘરમાં ગંદકી થાય અને ઘરમાં ગંદકી થાય અમારા ઘરમાં કચરો રાખી રાખીને કચરો કેટલો ગંધાય, પછી ક્યાં રાખવાનો એનો અમારે કચરો?
હા,
કદાચ આ સેની કચરાની બધી બાબતમાં, સ્વચ્છતાની બાબતમાં I think deputy commissioner સાહેબ જેયુ વસાવા સાહેબ ચાર્જમાં છે. વસાવા સાહેબ, આપને વિનંતી કરીશ કે ગણેશ ચોકનો આ વિસ્તાર છે, સરકારી આવાસો છે, કચરાની ગાડી પંદર દિવસે પણ નથી આવતી અને આ અહીંયાની કડવી વાસ્તવિકતા છે. આપણે વીવીઆઈપીઓના ઘરે કચરાની ગાડી દિવસમાં દસ વખત પણ મોકલી દઈએ કોઈ વખત, તો આપણે અહીંયા મોકલવી પડે. બીજી શું તકલીફ છે?
બીજી કઈ નહીં, જ્યાં અમે આવાસમાં આવ્યા ત્યાં અમે કઈ સુવિધા નથી,
સુવિધા કઈ જ નથી,
કઈ કઈ સુવિધા નથી?
કઈ જ નથી, કઈ નહીં. પાણીની આ ગટર ઉભરાઈ જાય, પાણી છે બધા ઘરમાં પાણી ભરાઈ જાય, ની કચરા વાળો આવે.
પાણીની, કચરાની.
કચરાવાળો નહીં આવે.
મારે હવે જ્યારે આ રસ્તો જ્યારે પહોળો થયો તો આપણે પુલ બંધ થઈ ગયેલો હતો, તો અહીંથી જ બધું ટ્રાફિક જાય છે.
ઉભર ઉભર ઉભર. હા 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 હા
લોકોના છોકરા, આપણા છોકરાથી માંડીને લોકોનું અવર જવર વધી ગયું છે અહીંથી.
હમ
તો જે રસ્તો ક્રોસ કરવાનું છે ને બહુ જ મુશ્કેલી પડે છે. તો અહીંયા એક બમ્પર ઉઠો તો અમને કાયમ એક બમ્પર અહીંયા મુકાઈ આપે તો રોડ ક્રોસ કરી શકાય.
હમ હમ એ એમાં રોડમાં તો મેં બીજું બી એક માર્ક કર્યું. બીજું કોઈ વાત છે તો પછી મેં બીજું બતાવ્યું, બરાબર?
અમારે આ કચરાની, આ ડ્રેનેજની, પાણી.
કચરો કચરો ડ્રેનેજ, પાણી. ઓકે, ચાલો, આટલી રજૂઆત આપણે સાંભળશું. ભાઈ બતાવો, મારે મેં આવતી વખતે જ એક વસ્તુ માર્ક કર્યું કે ડિમોલેશનની પ્રક્રિયા બી ચાલુ છે, રસ્તાઓ પહોળા થાય છે, બરાબર? અને આ જો હું આવ્યો ને ત્યારે જ આ જોયું, અહીંયા બ્લોક પાથરેલા હતા. હવે આ બધું કાઢી નાખ્યું તો આ રસ્તા ઉપર આ બ્લોક જુઓ, આ પરિસ્થિતિ જુઓ. અહીંયા એક્સિડન્ટ પણ થાય અને આ મોહલ્લાના છોકરાઓ કદાચ અટવાઈ શકે. એટલે આ વિનંતી સ્પેશિયલ કમિશનર સાહેબને આ બાબત એટલા માટે છે કે આ રસ્તામાં બ્લોક નાખવાની ટેકનિક અમારી નગરપાલિકા ક્યાંથી લાવેલી ખબર નહીં, પણ આ ટેકનિક દૂર કરજો. આ પદ્ધતિ યોગ્ય નથી લાગતી, કારણ કે એનું પરિણામ કંઈક આવું રહે છે અને આમાં ઘણી બધી તકલીફ થઈ શકે પછી. આ બધી પરિસ્થિતિ છે, એટલે થોડુંક એ વિચારવાની જરૂર છે કે આ લોકોનું બી જીવન જીવન જ છે અને આ લોકો પણ તકલીફમાં છે. આ લોકોને પણ મહાનગરપાલિકાના મદદની જરૂર છે. વેરો કદાચ બધા જ ભરતા હશે, વેરો ભરે ને, વેરો વેરો બધા જ ભરતા છે, તો આપણે એ લોકોની બાજુ બી જવું જોઈએ. કચરાની ગાડી પંદર દિવસે પણ નથી આવતી એમ તો આ બધી ગાડી જવી જોઈએ. આભાર.